હાય દર્શક મિત્રો, કેમ છો? કે બધા મજામાં હશો? Dangar Techno યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો આપણે છે ને reuse content, આની પહેલાં મેં એક વિડીયો મૂકેલો છે, reuse content વિશે આપણે આજે વાત કરશું. Reuse content વધુ પ્રમાણે ફેસલેસ ચેનલમાં છે ને બહુ વધારે આવે છે, વધુમાં વધુ માત્રામાં છે ને ફેસલેસ ચેનલમાં હોય છે. આજે આપણે તમને એવું વ્યવસ્થિત રીતે સંપૂર્ણ રીતે સમજાવશું અને સરળ એકદમ ગુજરાતીમાં કે તમારે reuse content માટે છે ને કોઈ દિવસ કોઈ ક્રિએટરનો, કોઈ યુટ્યુબરનો તમારે વિડીયો જોવાની જરૂરિયાત લગભગ રહેશે નહીં. કારણ કે મેં પોતે હમણાં બે ચેનલ મોનિટાઈઝ કરી રિયુઝ કોન્ટેન્ટવાળી, એમાં બંને ચેનલમાં રિયુઝ કોન્ટેન્ટનો જ પ્રોબ્લેમ હતો. પણ reuse content આવે છે તો તમને ખ્યાલ જ છે શેના કારણે આવે છે કે ભાઈ બીજાનો વિડીયો હોય અથવા બીજાનો મ્યુઝિક હોય તો કોપીરાઇટ આવે ક્લેમ, અથવા તો સ્ટ્રાઇક આવે, અથવા reuse content આવે, આ પ્રોબ્લેમ બધા આવે. એટલે આપણે હવે એ કાંઈ ચર્ચા કરવાની જરૂર છે નહીં. હવે વાત એ છે કે આવી ગયો છે એના વિશે આપણે શું કરવું, તો એના માટે આપણે એકદમ સરળતાથી શાંતિથી વ્યવસ્થિત પેલા છે ને તમે જો આખો એક તમે વસ્તુ કહી દો કે આ વિડીયો તમે આખો વોચ કરશો ને તો તમને બધી વસ્તુ સમજાશે, નકર જો તમે કાપી કાપી જોશો તો ઠીક છે, તમારી ઈચ્છાની વાત છે. હવે જ્યારે reuse content આવી જાય ત્યારે તમને સમય મળે 14 દિવસનો, 7 દિવસનો કે 28 દિવસનો. જો તમે ભૂલ કરો તો તમને સીધો 3 મહિનાનો મળે, 90 દિવસનો, બરાબર. હવે 90 દિવસનો મળે ને એની પહેલાં આપણે સાવધાન થઈ જવાનું, કારણ કે 90 દિવસ એટલે એ માથાનો દુખાવો છે, 90 દિવસ ઘડીકમાં પૂરા ન થાય. હવે તમારે જ્યારે reuse content આવે ત્યારે તમને 14 દિવસની કે 7 દિવસની જે તારીખ આવી ગઈ એ તારીખથી તમારે એક નોટને બોલપેન લઈ લેવાના છે. નોટને બોલપેન હું તમને એટલા માટે કહું છું કે તમે ફરી પાછી આ ભૂલ ન કરો. તમે જ્યારથી વિડીયો અપલોડ કરવાનું પાછું ચાલુ કરો, reuse content આવ્યો ત્યારથી એક વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, તમારે બીજા કોઈની કોઈ વસ્તુ પછી નથી વાપરવાની મહેરબાની કરીને. જો તમે એમાં પણ ભૂલ કરશો તો તમારે reuse content કોઈ દી નહીં જાય. હવે તમારે આ બધું પ્રોબ્લેમ ઊભો થાય ક્યારે? જ્યારે તમારી ચેનલ વ્યવસ્થિત ગ્રો કરતી હોય, તમે 4000 કલાક પૂરી કરી લીધી હોય, 1000 સબસ્ક્રાઈબર તમારા પૂરા થઈ ગયા અને તમારી ચેનલ રેન્કિંગ કરતી હોય તો જ તમે મોનિટર સુધી પહોંચાવો. પણ એમાં આપણે ભૂલ શું કરીએ છીએ કે બીજાની વિડીયો આપણે યુટ્યુબમાં જોઈએ એટલે શું કે ભાઈ બીજાના વિડીયો એ બધા તમે ડિલીટ કરી નાખજો, ઓલું હોય તમે આમ કરી નાખજો, એ આપણે ગાય બધું જોઈને કરી નાખી અને પછી એપ્લાયમાં મૂકીએ એટલે પ્રોબ્લેમ ક્યાં ઊભો થાય કે તમારો વોચ ટાઈમ ઘટતો હોય. એટલે યુટ્યુબ તમને કોઈ જાતની ચોખવટથી વાત નહીં કરે, એ તમને કહી દો, તમને ખાલી મેલ આવશે ભાઈ reuse content, બરાબર. પણ એ મેલમાં એવો ક્યાંય ઉલ્લેખ નહીં હોય કે તમારે આ બે વિડીયોમાં reuse content છે કે આ શોર્ટ વિડીયોમાં reuse content છે, એ બધું તમારે તમારી જાત મેળાઈ ગોતવાનું છે અને એ તમે પ્રોપર નહીં ગોતી શકો અને તમે પાછી એપ્લાય કરશો એટલે તમને આવશે સીધું 90 દિવસનું. એટલે એ બધી ભૂલ કરો એની પહેલાં તમારે આ વિડીયો જો તમે આખો વોચ કર્યો છો તમે પાછી ભૂલ કરશો જ નહીં, 100% છે. એના માટે થઈને તમને નોટને બોલપેનનું મેં કીધું કે તમે જેટલા વિડીયો અપલોડ કરો એ બધાનું તમારે વ્યવસ્થિત રીતે ટાઇટલ લખી અને રાખવાનું છે કે આટલા વિડીયો મેં આ સમય પછી અપલોડ કર્યા છે, એટલે એ વિડીયો તમારે ચેક કરવાના રહે નહીં. ઓલું શું થાય કે તમે વિડીયો ડિલીટ કરી નાખો એટલે તમારો વોચ ટાઈમ ઘટી જાય, તમે મોનિટાઈઝ માટે મોકલો એટલે તમારો પાછું રિજેક્ટ થાય, કારણ કે તમારે પછી વોચ ટાઈમ ઘટતો હોય. તમારે ડેલી બે વિડીયો નાખવાના છે. તમે એક વિડીયો નાખતા હતા, 2-3 દી નાખતા હતા, અઠવાડિયે નાખતા હતા, પછી તમારે લાપરવાહી નથી કરવાની. જો તમારે આમાંથી બહાર નીકળવું હોય તો, અને 100% તમે નીકળશો જ આ પ્રોબ્લેમમાંથી. તમારે ડેલી બે વિડીયો અપલોડ કરવાના છે, સવારે અથવા સાંજે, કે તમારે જેમ સમયનું અનુકૂળ આવતું હોય એમ. પણ તમે એ વિડીયો બે ડેલી અપલોડ કરશો એટલે એનો બેનિફિટ શું મળશે કે તમારી ચેનલ એક તો અત્યારે રેન્ક કરતી હતી તો જ તમે આ બધું પૂરું કરી શક્યા હો. પ્લસમાં તમે રોજ બે વિડીયો નાખશો અને તમે મહિનો દી લગી બે વિડીયો નાખશો કન્ટિન્યુ, તો તમારી ચેનલ સીધી રોકેટ થશે. હવે તમારા જે ચાહક મિત્રો છે એને એ વસ્તુ હારે મતલબ નથી કે આ ભાઈની ચેનલમાં રિયુઝ કોન્ટેન્ટ આવ્યું છે કે કોપીરાઇટ આવ્યું. એને તો શું છે, એન્જોય કરવાનું છે. તમે જે કેટેગરીના વિડીયો નાખો છો એમાં એ લોકોને મજા આવે એટલે એ તમારામાં બધા જોડાઈ ગયા છે. એને એ કોપીરાઇટ હારે કે રિયુઝ કોન્ટેન્ટ હારે કાંઈ લેવા દેવા છે નહીં. તમારી ચેનલ છે ને જોરદારની રેન્ક કરશે. આ મારો જાત અનુભવ હું તમને શેર કરું છું. તમારી ચેનલ જોરદાર રેન્ક કરશે. હવે એ તમે 60 વિડીયો અપલોડ કર્યા છે ને એક મહિના દરમિયાન, એના હિસાબે તમારા જૂના વિડીયો છે ને એ બધા પાછળ રહી ગયા છે અને નવા વિડીયો બધા રેન્ક કરવા માંડ્યા છે. હવે તમારે જ્યારે પાછો એપ્લાયનો સમય આવે ત્યારે તમારે શું કામ કરવાનું છે કે આ તમે નોટને બોલ પેન રાખ્યા છે એટલે તમને ખ્યાલ હશે કે ભાઈ આમાંથી આ વિડીયો આપણે કે ચેક કરવાનો છે જ નહીં, આટલી તારીખથી આટલી તારીખ. યુટ્યુબમાં બીજો એક એ ડખો છે કે એ લોકો શું છે, વીક, એક વીક પહેલાં, 2 વીક પહેલાં, ટૂંકમાં એક દિવસ, 2 દિવસ, 4 દિવસ એ રીતે બતાવશે, પછી સીધું વીકમાં વહી જશે. એટલે પછી એમાં તારીખ નહીં આવે. એટલે તમારે મેં not ball pen હું તમને વારંવાર એટલા માટે કહું છું કે જો તમે નોટ બોલ પેનથી તારીખ નોટ કરેલી હશે ને તો તમને ખ્યાલ આવી જશે ભાઈ આપણે ફલાણો વિડીયો આટલી તારીખે અપલોડ કર્યો હતો. એટલે એ વિડીયો કે આપણે ચેક કરવાની જરૂર નથી, કારણ કે એ વિડીયો બધામાં આપણે વ્યવસ્થિત રીતે ધ્યાન રાખ્યું છે, બીજાને કોઈ વસ્તુ વાપરી નથી. તે પછીના જે વિડીયો છે એમાં તમને જ્યાં જ્યાં ડાઉટફુલ લાગતો હોય એ બધા વિડીયો તમે ઉડાડી દો, અને એ તમે વિડીયો ઉડાડશો તમારી ચેનલના રીચ પણ ડાઉન નહીં થાય, તમારી ચેનલનો વોચ ટાઈમ પણ નહીં ઘટે, તમારી ચેનલમાં આડ ઇફેક્ટ કોઈ જાતની નહીં પડે. એનું કારણ શું કે તમે રોજ બે વિડીયો નાખ્યા છે, તમારી ચેનલ હતી એનાથી સારી અત્યારે હાલે છે, અને પછી તમે જૂના વિડીયો ડિલીટ કરશો તેમાં કાંઈ પ્રોબ્લેમ નહીં થાય. એ વ્યવસ્થિત બધા વિડીયો તમારે જેટલા જેટલા ડાઉટફુલ લાગે છે ને, એક આપણે છે ને ગુજરાતીને કંજુસાઈ બહુ હોય, એટલે મિત્રો એક વસ્તુ એ તમને કહી દઉં ખાસ કરીને કે તમે આમાં ક્યાંય કોઈ જાતની કંજુસાઈ ન કરતા. કંજુસાઈ શેની? તો કે આપણે જોઈએ યાર આમાં તો 2K view છે, 4K view છે, 50K view છે, 1 મિલિયન વ્યૂ છે, એ બધાય મિલિયન તમે ભૂલી જાજો. એ મિલિયન તો તમારી પાછળ દોડશે જો તમે એને ભૂલી જશો ને તો. એટલે એ જ્યાં જ્યાં ડાઉટફુલ હોય ને, જેટલા જેટલા વિડીયો તમે બીજાના વાપર્યા હોય, કોઈ બેકગ્રાઉન્ડ મ્યુઝિક તમે બીજાનું વાપર્યું હોય, બધા વિડીયો તમે ડિલીટ કરી નાખજો. એકદમ તમારી આખી ચેનલ ફ્રેશ બનાવી. એનો સમય વયો જાય તો ભલે વયો જાય, 14 તારીખનું કીધું 14 વાળી ભલે 17 તારીખ થઈ જાય, પણ આ બધું સાફ કરી અને પછી તમે એપ્લાય કરશો ને, એક જ ધડાકે તમારી ચેનલ મોનિટાઈઝ થશે જ, નો ડાઉટ છે. અને મોનિટાઈઝ થશે એટલે સીધું ડાયરેક્ટ તમારે ઇન્કમ ચાલુ. હવે આ વિડીયો મને એવું લાગે છે કે તમને આખે આખો વ્યવસ્થિત સમજાઈ ગયો છે અને reuse content કાઢવાની રીત આનાથી સારી બીજી કોઈ હોય જ નહીં. અમુક તમે ક્રિએટરના વિડીયો જોશો ને તમને એ કહેશે કે તમે આ વિડીયો કાઢી નાખો, ઓલો વિડીયો કાઢી નાખો, પણ એ તમે અધ બેરું કામ કરશો ને એટલે આ reuse content ઘડીકમાં જશે જ નહીં, કારણ કે reuse content એ માથાનો દુખાવો છે જ એવો આખો અલગ ટાઈપનો જ. એટલે મેં કીધું એ તમે કામ કરશો ને તો 100% તમારો reuse content જશે જ, કારણ કે તમારા 60 વિડીયો એટલે ઘણું બધું કહેવાય એમ. દિવસમાં તમે 2 વિડીયો નાખશો અને મહિના દી લગી નાખશો એટલે તમારી ચેનલ અત્યારના કરતાં ક્યાંય સારી થઈ જશે અને reuse content તમારો જડમૂળમાં થયો જશે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી પાછા આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. અને આમાં જો તમને ક્યાંય પણ કોઈ વસ્તુનો પ્રોબ્લેમ આવતો હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. મને પર્સનલી મારી ફેસલેસ ચેનલનું છે ને એમાં મને પર્સનલી 3-4 જણાના મેસેજ આવ્યા હતા કયા reuse content, reuse content. એટલે આની પહેલાં મેં એક વિડીયો રિયુઝ કોન્ટેન્ટનો મૂકેલો છે, પણ એમાં આ રીતે બારીકીથી સમજાવેલું નહોતું, ઉપર છેલ્લું તમને ગાઈડલાઈન આપેલી હતી. પણ આ વિડીયો તમને વ્યવસ્થિત રીતે તમે વોચ કરશો ને એટલે તમને બધી વસ્તુ તમને સમજાઈ જશે કે ખરેખર reuse content કઈ રીતે કાઢવાનો છે. અને આનાથી સારો ખરેખર બીજો કોઈ આઈડિયો મારી દ્રષ્ટિએ હોય નહીં, કારણ કે મેં હમણાં જ અનુભવ કર્યો છે. 2 ચેનલ મોનિટાઈઝ કરી છે રિયુઝ કોન્ટેન્ટવાળી, અને મેં આ રીતે જ કરી છે. મહિના દિવસનો સમય લાગ્યો છે એમાં ના નહીં, પણ મહિના દિવસ પછી એ મેં જેની 2 ચેનલ મોનિટાઈઝ કરીને એ ભાઈનો મને 4થી 5 તો પર્સનલી ફોન આવી ગયા છે કે યાર બહુ મસ્ત કામ થઈ ગયું અને હવે એની ચેનલ સારામાં સારી હાલે છે, હવે એની રીતે કામ કરી રાખે છે. હવે ફરી પાછા મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.